Welcome. મારું નામ છે Dhamsaniya yash pravinbhai. મારો વિષય છે PE five, ટોપિકનું નામ સંસ્કૃતિ, પ્રદેશ અને મીડીયા. સંસ્કૃતિ. સંસ્કૃતિ એ માનવ સમાજની આવશ્યક લાક્ષણિકતા છે. સંસ્કૃતિ થકી જ એક શરીરધારી પ્રાણી માનવ બળ માનવ બનવા પ્રેરાય છે. માનવી પાસે જ સંસ્કૃતિ છે, પશુઓ પાસે સંસ્કૃતિ નથી. સામાન્ય વાતચીતમાં સંસ્કૃતિ શબ્દ શિસ્ત અને વિનય વિવેકપૂર્વકના વર્તન માટે પ્રયોજાતો હોય છે. તેની વ્યાખ્યા જોઈએ તો સમાજના સભ્ય તરીકે આપણી વિચારવાની રીતો, પ્રવૃત્તિઓ કરવાની રીતો તથા આપણી પાસે જે કંઈ છે તે બધા જટિલ જથ્થાનો સંસ્કૃતિમાં સમાવેશ થાય છે એવું રોબર્ટ બસ્ટીડ કહે છે. આપણે જે કંઈ વિચારીએ છીએ તેમાં આપણી માન્યતાઓ, વૈજ્ઞાનિક સાતત્યો સત્યો, ધાર્મિક માન્યતાઓ, કહેવતો, કલ્પનાઓ, દંતકથાઓ એ સર્વનો સમાવેશ થાય છે. પ્રવૃત્તિ કરવાની રીતો આપણી આપણા રિવાજો, લોકરીતિઓ, ફેશન, શિષ્ટાચાર, કાયદાઓ તેમજ મૂલ્યો વગેરેનો સમાવેશ થાય છે. અને આપણી પાસે જે કંઈ છે તેમાં મશીનો, વાહનો, રસ્તાઓ, પુલો, ફર્નિચર, મકાનો, વાસણો એ તમામ ભૌતિક સામગ્રીઓ તે જે કંઈ છે તેમાં બનાવી અને ઉપયોગ કરવાની રીતો વગેરે સમાવેશ થાય છે. આમ સંસ્કૃતિ એ માણસે કઈ રીતે વિચારવું, કઈ કઈ લાગણીઓ અનુભવવી, કઈ વસ્તુ અને તે કેવી રીતે વાપરવી એ સઘળી બાબતો માટે માર્ગદર્શક સિદ્ધાંત નિર્મિત કરે છે. ટૂંકમાં જીવન પ્રત્યેના દૃષ્ટિકોણો નિર્મિત કરે છે. આ અર્થમાં જોઈએ તો સંસ્કૃતિ એ માનવ સમાજનું ધ્યેય છે. તેના થકી વ્યક્તિ પોતાની જાતિ અનુસાર વર્તનશૈલી અને જીવનશૈલી વિકસાવે છે. તે ભાષા, રીતભાત, પહેરવેશ, ખાનપાન, વ્યવસાયની પસંદગી, કલા, સાહિત્ય, મનોરંજન, જીવનના મૂલ્યો, સિદ્ધાંતો વગેરેનું આત્મસાત કરે છે અને પોતાની સંસ્કૃતિ પ્રમાણે પોતાનું જીવન ઢાળવાનો પ્રયત્ન કરે છે. બીજું પ્રદેશ. વ્યક્તિ જે પ્રદેશ કે રાજ્યમાં રહે છે તેમાં ચોક્કસ પ્રકારની કાનૂની ગોઠવણી હોય છે. પરિપક્વતાની ઉંમર, ચોક્કસ પ્રકારના નિયંત્રણો તેમજ નિયમો જે સામાજિક નીતિ મતાનો ભાગ હોય છે, જે વ્યક્તિના જીવનકાર્ય અને રહેણીકરણી તેમજ માનસિક પર મોટી અસર કરે છે. વ્યક્તિ કયા પ્રદેશમાં રહે છે તેના પર તેની જીવનશૈલીનો આધાર છે. તે શહેર, ગામડામાં કે પછી પછાત વિસ્તારમાં રહે છે તેના પર પણ તેનો જાતિગત વિકાસ અવલંબે છે. માનવજાતનું સ્થળાંતર માનવજાતના માનવના ઇતિહાસ તણાવવાળાની જેમ એકબીજા સાથે સંકળાયેલા છે. રોજગાર અને સ્થળાંતર બેઉ એક સાથે જ રહે છે. ગ્રામીણ લોકો એવી શક્યતાઓને આધારે આકર્ષાય છે કે શહેરો સગવડો આપે છે, પરંતુ તેઓ ઝૂંપડીઓમાં રહે છે અને અત્યંત ગરીબીનો અનુભવ કરે છે. મુંબઈની ધારાવી ઝૂંપડપટ્ટી એવું વાસ્તવિક ઉદાહરણ છે. આવું સ્થળાંતર માત્ર દેશમાં જ નહીં પણ પરદેશગમન પણ થતું રહે છે. આજે લાખો ભારતીયો અમેરિકા અને અન્ય દેશોમાં વસે છે. આનાથી પણ અનેક સંસ્કૃતિ સાંસ્કૃતિક, સામાજિક પરિવર્તનો આવ્યા છે. ત્રીજો, મીડીયા. સમૂહ માધ્યમો એ સૌથી વધુ લોકો સાથે એક જ સમયમાં માહિતીનું આદાન પ્રદાન કરતું માધ્યમ છે. લોકો પર તેની ઘેરી પકડ છે. આજે પણ જે વર્તમાનપત્રોમાં છપાય તેની કિંમત લોકોને મન વધુ હોય છે. એટલે જ સમૂહ માધ્યમોને લોક શિક્ષણના પ્રહરી ગણવામાં આવ્યા છે અને તેને પાંચમી સત્તા તરીકે ઓળખવામાં આવે છે. સમૂહ માધ્યમોમાં વર્તમાનપત્રો, સામયિકો, રેડિયા, ટીવી, ઇન્ટરનેટ અને સેલફોનનો સમાવેશ કરવામાં આવે છે. આ બધા જ માધ્યમો જાતિગત ભૂમિકાને ઘડવામાં અગત્યનો ફાળો આપે છે. તેની અસરોને સહેજ પણ નજરઅંદાજ કરી શકાય તેમ નથી. પ્રોફેસર વિલબેરે નોંધ્યું કે એક બાળક ત્રણથી સોળ વર્ષની ઉંમરે પહોંચે ત્યાં સુધીમાં તેણે શાળા કરતાં પણ વધુ સમય ટીવી જોવામાં વિતાવ્યો હોય છે. સરેરાશ વ્યક્તિ જાગ્રતાવસ્થાના છઠ્ઠા ભાગ જેટલો સમય ટીવી જોવામાં વિતાવે છે. હવે આ સ્થાન સેલફોને ઝૂંટવી લીધું છે. આજે સેલફોન અને વોટ્સએપ જેવી એપથી પ્રત્યાયનમાં એક પ્રકારની ક્રાંતિ આવી છે. યુએસએ ટુડે નામનું છાપું જણાવે છે, આજે સિત્તેર ટકા જેટલા પતિ-પત્ની પોતપોતાના મોબાઈલ પરથી ખાલી એકબીજાના ખબરઅંતર પૂછવા રોજ ફોન કરે છે. ચોસઠ ટકા પતિ-પત્ની રોજ ફોન પર નક્કી કરે છે કે તેઓ.
ક્યારે શું કરશે અને બાર ટકા મા-બાપ રોજ મોબાઈલથી પોતાના બાળક સાથે વાત કરે છે. ખૂબ ઝડપથી બદલાતા જતા આ સમયમાં પ્રત્યાયન માધ્યમો સૌથી સબળ માધ્યમનો પુરાવો થઈ રહ્યા છે. Thank you.